જય હિન્દ, જય ભારત. હું જિજ્ઞેશ મનસુખભાઈ આરંભડિયા, એક બ્રાહ્મણ પરિવારમાંથી બિલીવ કરું છું. એક્સપોર્ટ, ઇમ્પોર્ટ અને ટ્રેડિંગનો હું બિઝનેસ કરું છું. મારી કોઈ ભૂલ ન હોવા છતાં, મારી કોઈ પણ વ્યવહારિક સંબંધ ન હોવા છતાં, હું જ્યારે 18 ફેબ્રુઆરીના રોજ જામનગર હાઈવે હરી હોટલમાં મારા બિઝનેસના મિટિંગને લઈને બેઠો હતો, ત્યાં મારું લોકેશન ટ્રેસ કરી અને વિશાલ માડમ તથા ભૂરાભાઈ તથા ખાનભાઈ કરીને આવેલ અને મને ત્યાંથી મારી ગાડી સાથે કિડનેપ કરીને લઈ ગયેલ. મને અનનેસેસરી ટોર્ચર કરી, માર મારી અને મારી પાસેથી 1 કરોડ રૂપિયાની ખંડણી માગલ, જેમાં મને 3 દિવસ સુધી એની કિડનેપ કરીને રાખ્યો છે. 3 દિવસમાં મારી પાસેથી એની 5-5 લાખ કરીને 10 લાખ રૂપિયા પડાવ્યા છે. પછી મેં કીધેલું કે બાકીના પૈસા હું મારા બિઝનેસ હબ એટલે કે મુંબઈ જઈને હું આપીશ, તો એના બે શૂટર સાથે મને મારી ગાડી સાથે મુંબઈ મોકલો. મુંબઈથી હું મારા કોઈ સપોર્ટથી નાસી છૂટેલ છું. અત્યારે મેં એસપી સાહેબને અરજી કરેલ છે. જ્યારે હું એના શૂટરથી દૂર ગયો તો એણે મારા પરિવાર ઉપર અટેક કર્યું છે. મારા જ્યાં રેસિડન્સ ગામ છે, ગામમાં જઈ અને ગાડીઓથી ધમાલ કરેલી છે. જ્યારે હાઈવે હરીની અંદર આવેલા, મારી હોટલની અંદર આવેલા, ત્યારે મને છરી ચાકુ બતાવી અને લઈ ગયેલા. ખુદ વિશાલ માડમ પોતે આવેલા છે. સીસીટીવી ફૂટેજ પણ છે અને એની અંદર આપેલા છે. 5 લાખ રૂપિયા મેં કેશ આપેલા છે અને 5 લાખ રૂપિયા 21 તારીખે ખાન બાબાના નામે મેં આંગણીયું કરેલું છે વી પટેલની અંદર, અને હજી પણ એ 90 લાખની ખંડણી માગે છે. જો 90 લાખ રૂપિયા નહીં આપીએ તો એ મારા પરિવારને અને મારા પપ્પાને અથવા મારા છોકરાઓનું કિડનેપ કરી અને મને જીવતો નહીં રહેવા દે, આવી વારંવાર ફોન ઉપર મેસેજમાં ધમકી આપે છે મને. હું તંત્રને તથા પોલીસને તથા આપણી ગવર્મેન્ટને હાથ જોડીને વિનંતી કરું છું, મને આમાંથી બચાવો અને આમાંથી મને છુટકારો અપાવો. જય હિન્દ, જય ભારત. મારી કોઈ ભૂલ નથી, મારો કોઈ એની સાથે વ્યવહાર નથી, પણ મારી ચડતી જોઈ, ધંધાની ચડતી જોઈ અને કોઈના કહેવાથી એ મારી પાસે 1 કરોડ રૂપિયાની ખંડણી માંગે છે, જેમાં હું તંત્રનો સપોર્ટ માગું છું. હાથ જોડીને વિનંતી કરું છું, પોલીસ મને પૂર્ણ સપોર્ટ કરે, પોલીસ પ્રોટેક્શન આપે, મારા પરિવાર તથા મારા છોકરાઓનું ધ્યાન રાખે એવી હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.